નમસ્કાર, benefitnews સાથે હું છું જૈની. સુરતની એક એવી ઘટના કે જેણે દેશના અનેક લોકોને હચમચાવી નાખ્યા છે અને ચારે તરફ એ એક જ ચર્ચાનો વિષય બન્યો છે. ત્રેવીસ વર્ષની શિક્ષિકા અને અગિયાર વર્ષનો એ સગીર, એટલે કે એ પાંચમામાં ભણતો વિદ્યાર્થી જેને શિક્ષિકા ભગાડીને લઈ ગઈ. ચાર પાંચ દિવસથી ઘરના લોકો શોધી રહ્યા હતા અને આખરે તેઓ મળી આવ્યા છે. મળ્યા બાદ પણ એવો એક ઘટસ્ફોટ થાય છે કે લોકો ચોંકી જાય છે. શિક્ષિકાને પાંચ મહિનાનું ગર્ભ છે અને તેનું એવું કહેવું છે કે તે બાળકથી તે પ્રેગ્નેન્ટ થઈ છે. બાળકનું જ્યારે નિવેદન લેવામાં આવે છે ત્યારે બાળક એવું કહે છે કે અમે ઘણી બધી જગ્યાએ ગયા હતા, વડોદરા, અમદાવાદ, જયપુર, અને એ જગ્યાઓ પર તેઓએ ફિઝિકલ રિલેશન શેર કર્યા છે. આ એક એવી ઘટના છે કે જ્યારે માત્ર પાંચમા ધોરણમાં ભણતું બાળક ફિઝિકલ રિલેશન કરે છે અને ત્રેવીસ વર્ષની શિક્ષિકા તે વિદ્યાર્થીને ભગાડીને લઈ જાય છે. એવું કહેવામાં આવે છે કે એક વર્ષથી તે બંને વચ્ચે પ્રેમ સંબંધ હતો. અને આ જ વિષય પર ચર્ચા કરવા માટે મારી સાથે સાયકોલોજિસ્ટ જોડાયા છે બીના ગજ્જર. બીના, આપનું સ્વાગત છે બેનિફિટ ન્યૂઝમાં.
Thank you, નમસ્તે.
બીના, જે પ્રમાણે ઘટના બની છે આ સુરતની, એને તમે કઈ રીતે પહેલા જોઈ રહ્યા છો?
આ ઘટના જે બની છે ખરેખર સમાજની સામે આવવું જરૂરી છે કે અત્યારે લોકોમાં, ઇવન ટીચર્સોમાં બી સેક્સ એજ્યુકેશન નથી. તમે આ જુઓ તો બેઝિકલી સેક્સ એજ્યુકેશન નથી, એનું બેસ્ટ એક્ઝામ્પલ છે કે એક ટીચરને પાંચ માસનું ગર્ભ રહે છે ત્યાં સુધી એને સમજ નથી આવતું. બી પહેલું તો બાળક જ છે તેર વર્ષનું, પણ પેલા ત્રેવીસ વર્ષના છે, એને પણ પ્રોટેક્શન યુઝ કરવું કે શું કરવું એ સમજ નહીં આવી. એટલે કે ખરેખર આપણે ત્યાં એજ્યુકેશનમાં આ એજ્યુકેશનની ખાસ જરૂર છે સંબંધોમાં.
જી બીના, તેર વર્ષનું જે બાળક છે, જે છોકરો છે, પાંચમા ધોરણમાં હજુ તો ભણી રહ્યો છે. એવું કહેવાય કે પહેલાંના સમયમાં મા તેર વર્ષનું, બાર વર્ષનું, અગિયાર વર્ષનું જે વ્યક્તિ કહેવાય કે એ છોકરાને સમજણ પણ નથી પડતી કે આ વસ્તુ શું છે. અત્યારનો એવો જમાનો છે, સોશિયલ મીડિયા છે, બધું ઓપન છે, બાળક, નાના બાળકને પણ આ બધી સમજણ પડવા લાગી છે. અત્યારે જે રિપોર્ટ આવ્યો છે, અત્યાર સુધીમાં રિપોર્ટમાં એવું સામે આવ્યું છે કે તે બાળક પિતા બનવા માટે સક્ષમ છે.
પહેલા એવું હતું કે પ્યુબર્ટી મોડી થ્રો થતી હતી. હવે તમે જુઓ અત્યારે ક્રાઇટેરિયામાં સાત વર્ષના બાળકને પણ પ્યુબર્ટી આવી જાય છે, એટલે કે બાળકોમાં શારીરિક જે મેચ્યોરતા છે એ વહેલી આવે છે. પરંતુ તેની સાથે તેઓ મગજથી હજુ બાળકો છે. આ વસ્તુ પેરેન્ટ્સે અને સમાજે અને વ્યક્તિઓએ સમજવી ખૂબ જ જરૂરી છે, કારણ કે જ્યારે બાળક સક્ષમ બને છે શારીરિક, ત્યારે એની એના વિશેની સેક્સ્યુઅલ વિષો કે એમને શારીરિક સંબંધો માટે થવું ખૂબ જ સ્વાભાવિક છે યા જરૂરી લાગે છે. પરંતુ સામે તેનું મગજ એટલું સક્ષમ નથી કે બાપ બનવું શું છે, મા બનવું શું છે, આ સંબંધો શું કરી શકે છે કે આ સંબંધોમાં શું પ્લસ માઇનસ છે, તે સમજ બિલકુલ બી નથી. એટલે આ એક બહુ મોટો ગેપ પડી ગયેલો છે. એટલે પ્યુબર્ટી જેમની વહેલી થ્રો થાય છે એમના માટે ખાસ કરીને તેમને સમજાવવું યા તેમને જણાવવું કે આ શું થઈ રહેલું છે તે જરૂરી છે. આપણા સમાજની કુટુંબોમાં એવું ચલણો છે કે જો સેક્સ વિશે વાત કરવામાં આવે તો એ ટેબુ છે, વાત નહીં થાય, ચૂપ થઈ જા, આ નહીં બોલાય, આવું નહીં પૂછાય. મા બાપો કોઈ દિવસ ખુલીને બાળકો સાથે આ મેટર પર વાત નથી કરતા અને બાળકો કદાચ પૂછે તો એને ચૂપ પણ કરાવી દેવામાં આવે છે.
તમે એવું માનો છો કે જે આ ઘટનાઓ બની રહી છે અને આ ઘટના બની છે, આપણે ઘણી વખત એવું સાંભળતા આવ્યા છે કે નાની દીકરી ગર્ભધારણ કર્યું છે, પરંતુ આટલો નાનો બાળક પિતા બનવા જઈ રહ્યો છે કે પિતા બનવા સક્ષમ છે? ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયામાં સોશિયલ મીડિયા આમાં ભાગ ભજવી રહ્યું છે.
હું એવું કહીશ કે હા, ચાર વર્ષનું બાળક હોય છે તેને પોતાના જાતીય અંગો વિશે સભાનતા આવી જાય છે અને તેને ધીમે ધીમે ક્યુરિયોસિટી વધે છે. હવે જ્યારે આઠ વર્ષનું બાળક પ્યુબર્ટી પર આવી જાય, મેચ્યોરિટી પર આવી જાય, તો એ પિતા બનવા માટે સક્ષમ હોય તે સ્વાભાવિક છે. આ કેસમાં પણ વર્ષથી ફિઝિકલ રિલેશન હતા, એટલે આ બાળક દસ વર્ષ પર સક્ષમ હતું એવું કહી શકાય યા એવું સમજી શકાય અત્યારે કેસમાં આપણાથી, એટલે કે એ આવી જાય છે. અને તમારી વાત બહુ સાચી છે, અત્યારે બધું ઇઝીલી અવેલેબલ છે, તમે કોઈ બી સાઇટ પર કઈ બી વસ્તુઓ જોઈ શકો છો અને બાળકો આની અંદર ખૂબ જ ઇન્વોલ્વ થયેલા છે. તેની સાથે બાળકોમાં હાઇપર સેક્સ્યુઆલિટી પણ વધી રહેલી છે, એટલે કે ન્યુમોફેમિક છે આ બધા બચ્ચાઓ. કદાચ કે એમને ખબર નથી પડતી, એમને ડિઝાયર્સ બહુ વધારે છે અને તેમને કઈ રીતે રોકવું, કંટ્રોલ કરવું કે આ એક બીમારી છે ખૂબ જ જડ એવી કે આની ટ્રીટમેન્ટ થાય એવું પેરેન્ટ્સને પણ ખબર નથી.
જી, એક સાયકોલોજિસ્ટ તરીકે તમે જે આ ઘટના છે એ ઘટનાને કઈ રીતે એનાલિસિસ કરો છો? ત્રેવીસ વર્ષની શિક્ષિકા છે અને અગિયાર વર્ષનો વિદ્યાર્થી છે.
હું એવું કહીશ કે નથી શિક્ષિકામાં એજ્યુકેશન સેક્સ્યુઅલ કે એમને સમજ નથી આ બાળકને. બાળક તો કદાચ એવું કહી શકાય કે એમના ઘરમાંથી કદાચ એમને પૂરતો પ્રેમ નથી મળ્યો યા એમના ઘરમાં એ વાતાવરણ નથી, તેના કારણે લગભગ જે આવા કેસો બનતા હોય છે તેમાં મોટા ભાગના બાળકોમાં ઘરમાં એ પ્રેમ નથી મળતો, અટેન્શન નથી મળતું, જે જગ્યા પર મળે છે ત્યાં તેઓ ઇન્વોલ્વ થઈ જાય છે. પરંતુ આમાં શોકિંગ વાત એ છે કે એક ટીચર જે એમને ભણાવતી હતી ટ્યુશન સ્કૂલમાં, એમને પણ સમજ નહીં હતી કે શું થાય શું નહીં થાય. અને એમાં બી તમે કઈ બી રિલેશનમાં છો, તમે કર્યું ફાઇન, પણ તમે એની અંદર પ્રોટેક્શન વગર કરો એક બાળક સાથે, આ બહુ જ વિયર્ડ વાત છે કે તમને એટલી સમજ નહીં પડી કે આના પ્લસ માઇનસ ક્યાં જઈ રહેલા છે.
જી, આ જે કિસ્સો સામે આવ્યો છે તે સમાજ માટે લાલબત્તી સમાન કિસ્સો છે. તમે સમાજને શું મેસેજ આપવા માંગો છો આ ઘટના બાદ?
હું બધા પેરેન્ટ્સને એવું કહેવા માંગુ છું કે જ્યારે તમને એવું લાગી રહેલું છે કે તમારું બાળક ખાલી સાત વર્ષનું છે, આઠ વર્ષનું છે, તો પ્લીઝ જરા ચેતો, તમારું બાળક શું જોઈ રહેલું છે ટીવીમાં, મોબાઈલમાં, તે ફ્રેન્ડ સાથે શું વાત કરે છે, કયા પોઈન્ટ પર ડિસ્કશન કરે છે, તે અચૂક તપાસો. અત્યારે ઘણા કેસીસ આવે છે અમારી પાસે, અમે પેરેન્ટ્સને કહીએ કે આ બાળકના આવા સિમ્ટમ, એ તો બહુ નાનું છે, એ તો ઇનોસેન્ટ છે. ખરેખર બાળકો નાના અને ઇનોસેન્ટ હોય, પણ જ્યારે પ્યુબર્ટી થ્રો થાય તો એમની વાતો, એમના લક્ષણો દેખાય છે. તેમને ઇનરવેર નહીં પહેરવા હોય, તેમની હરકતો એવી હોય, તેમને તેમની એજ કરતા મોટા લોકો સાથે કે છોકરીઓ છોકરા સાથે જ્યારે ખૂબ જ ફાવવા માંડે ત્યારે તો અચૂક ચેતી જાઓ કે બહુ જ મોટી ગડબડ છે. એકલા રહેવા માંગે યા અજુગતું વર્તન કરવા માંગે, આ બધા જ સિમ્ટમ્સ છે કે તમારું બાળક ટોટલી ઓફ ટ્રેક ચાલી રહેલું છે. બાળકોને હલકાઈમાં નહીં લો કે આઠ વર્ષનું બાળક આ નહીં કરી શકે. અત્યારે એવી કન્ડિશન છે કે બાળકો વહેલા મેચ્યોર થાય છે, મગજથી મેચ્યોર નથી અને બધું જ ઇઝીલી અવેલેબલ છે. એટલે આવા કિસ્સાઓ કદાચ વધે તો નવાઈ નહીં, પણ બાળકોને સેક્સ એજ્યુકેશન આપવું ખૂબ જ જરૂરી છે.
જી બીના, કિશોરાવસ્થા એવી એક છે કે એ જે સમય છે ને એ સમયમાં કોઈ પણ છોકરો કે છોકરી હોય એ દરેક એ બંનેમાં ચેન્જીસ આવતા હોય છે, માતા પિતા ધ્યાન નથી રાખતા. તો એના વિશે આપનું શું કહેવું છે કે એ સમયમાં શું કરવું જોઈએ, બાળકે શું ધ્યાન રાખવું જોઈએ?
મને એવું લાગે છે કે મા બાપે બચ્ચાઓ સાથે મેનિફેસ્ટ ઓફ લવ કરીને સેક્સનું એજ્યુકેશન હલકા શબ્દોમાં અચૂક આપવું જોઈએ. બાળકોનો સ્ક્રીન ટાઈમ કંટ્રોલ કરો, તેમની સાથે ખુલીને વાત કરો, તેમને બધું જ એજ્યુકેશન આપો. અત્યારના રિસન્ટો કેસ જે અમારી પાસે આવેલા છે તેમાં ખૂબ શોકિંગ એ છે કે આ જેટલા બચ્ચાઓ એડિક્ટેડ છે, એડલ્ટ વિડીયો એડિક્ટેડ, એ લોકોને એવું લાગે છે કે ઓરલ સેક્સ સેફ છે. ખરેખર એના કારણે મોઢાના અને ગળાના કેન્સર થાય છે. બાળકોને આ જ્ઞાન નથી. બાળકો જેટલું બી જ્ઞાન તમે વાત નથી કરતા એટલે યુટ્યુબ કે કોઈ બીજી વસ્તુમાંથી લે છે, જે અધૂરું છે યા ખોટું છે. આ ખૂબ જ ગંભીર પણ છે. આથી બાળકોને પહેલા તો સમજાવો, તમે કંટ્રોલ કરો, બહારની એક્ટિવિટીમાં રાખો, તેમની સાથે ખુલીને વાત કરો. બાળકોનું વર્તન જરા બી બદલાય તો ફોકસ કરો કે શું કામે બદલાઈ રહેલું છે, તેનું મગજ ક્યાં દોડી રહેલું છે. એટલે કે આમાં સૌથી વધારે ધ્યાન માતા પિતા અને ફેમિલીએ જ રાખવાનું આવે છે.
જી બીના, ધન્યવાદ benefitnews સાથે જોડાવા બદલ. મહત્વની બાબત છે કે જે સુરતમાં જે કિસ્સો બન્યો છે હાલ, ત્રેવીસ વર્ષની શિક્ષિકા અને માત્ર અગિયાર વર્ષનો છોકરો એ ભગાડીને લઈ ગયા હતા અને અલગ અલગ જગ્યાઓ પર તેની સાથે ફિઝિકલ રિલેશન પણ કર્યા હતા. અને રિપોર્ટ એક ચોંકાવનારો એવો સામે આવ્યો છે કે તે ત્રેવીસ વર્ષની શિક્ષિકા ગર્ભવતી છે અને એવું એનું એવું કહેવું છે કે તે અગિયાર વર્ષનું જે ભગાડીને જે છોકરો લઈને ગઈ હતી તેનાથી તેને ગર્ભ રહ્યું છે.
હવે જોવાનું એ રહ્યું કે આ કિસ્સામાં સામે શું આવે છે, રિપોર્ટ શું સામે આવે છે. મહત્વનું છે કે આ એક કિસ્સો સમાજ માટે લાલબત્તી સમાન છે કે બાળકોનું ચોક્કસપણે ધ્યાન રાખવું જોઈએ અને આ આ એક એજ એવી છે કે જ્યારે બાળકને શું શીખવવું, શું ન શીખવવું, કયા મિત્રો સાથે જાય છે, કોની સાથે બેસે છે, દરેક માતા પિતાએ જ ધ્યાન રાખવું પડશે. આવા જ ન્યૂઝ અને પોડકાસ્ટ અને આ બધી વસ્તુઓ જોવા માટે આપ જોતા રહો benefitnews. અમારી benefitnews ચેનલને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. નમસ્કાર.